સુરત શહેરમાં મોંઘા રમકડા સસ્તા કિંમતે વેચવાની લાલચ આપી ઓનલાઈન પૈસા પડાવતી ઠગ ટોળકી ઝડપાઈ. માત્ર ત્રણસો નેવ્યાસી રૂપિયામાં રમકડાની લોભામણી જાહેરાત મૂકી પૈસા ખંખેરવાનો મામલો સામે આવ્યો. ફેસબુક ઉપર મોંઘા રમકડા માત્ર ત્રણસો નેવ્યાસી રૂપિયામાં વેચાણની જાહેરાત મૂકી ઓનલાઈન મની ટ્રાન્સફર મેળવી ડિલિવરી નહીં કરતી ટોળકીને વરાછા પોલીસે દબોચી લીધો. નાની રકમમાં છેતરાઈ જનાર પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા હોવાથી આ ટોળકી પોલીસ કાર્યવાહીથી બચવા માટે નાની નાની રકમની છેતરપિંડી કરતી હતી. ટોળકીના ફેડરલ બેંકના એકાઉન્ટમાંથી પોલીસે તેર લાખ છ્યાસી હજારનું ટ્રાન્ઝેક્શન મળી આવ્યું. વરાછા મારુતિ ચોકના ઉમિયા કોમ્પ્લેક્સમાં રહેતા અને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા છવ્વીસ વર્ષીય સાગર જોશીએ ફેસબુક ઉપર જાહેરાત જોઈ. માત્ર ત્રણસો નેવ્યાસી રૂપિયામાં મોંઘી રમકડાની કાર મળતી હોવાથી આ યુવકે ચોથી જાન્યુઆરીએ તેનો ઓર્ડર પ્લેસ કરી પેટીએમથી શ્યામ એન્ટરપ્રાઇઝ નામની યુપીઆઈ આઈડીમાં ઓનલાઈન પેમેન્ટ કરી દીધું. જોકે આ નાણાં ચૂકવવા છતાં પણ ઓર્ડર થયો નહીં. થોડા સમયમાં વેબસાઇટ જ બંધ થઈ જતા મામલો શંકાસ્પદ લાગ્યો. યુવકે વરાછા પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગાબારીએ આ પ્રકરણને ગંભીરતાથી લઈને તપાસ હાથ ધરતા મોટું રેકેટ બહાર આવ્યું. નિખિલ હસમુખ સાવલિયા, અવનિક ભરત વઘાસિયા, લક્ષત ઉર્ફે ભૂરિયો, પંકજ ડાવરા છેતરપિંડીને અંજામ આપતા હતા. ટોળકીએ લાખો રૂપિયાની છેતરપિંડી કરી છે. આરોપીઓની કબૂલાત પ્રમાણે તેઓ સસ્તામાં રમકડા વેચવાની જાહેરાત મૂકી હતી ફેસબુક ઉપર અને નાણાં મેળવી લઈ કોઈપણ પ્રકારની ડિલિવરી ઓનલાઈન કરતા ન હતા. ટોળકીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે જો મોટી રકમની છેતરપિંડી કરવામાં આવે તો લોકો પોલીસ મથકે પહોંચે, માટે નાની રકમની છેતરપિંડી કરવામાં આવે તો લોકો પોલીસ ફરિયાદ કરવાનું ટાળતા હોવાથી નાની રકમની છેતરપિંડી કરતા હતા. પૈસા પડાવી આ ત્રિપુટીએ લાખો રૂપિયા ભેગા કર્યા. આ ટોળકી દ્વારા છેતરાયેલા લોકોને પોલીસનો સંપર્ક કરવા અપીલ કરાઈ છે.